તાલુકા કક્ષાથી નીકળતી ગુજરાતની ગૌરવપૂર્ણ રથયાત્રા એટલે બોટાદ જિલ્લાના ગઢડા સ્વામીના ખાતે નીકળતી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા છે ટ્રેક્ટરમાં સુશોભિત પચાસથી વધારે ફ્લોટ્સ આકર્ષણ ઊભું કરશે ત્રણ નૂતન રથમાં બિરાજમાન થઈ એકત્રીસમાં વર્ષે પણ ભગવાન ગઢપુર ધામમાં ધામધૂમપૂર્વક નગર ચર્ચાએ નીકળશે અષાઢી બીજના દિવસે કોટા જિલ્લાના ગઢડા સ્વામીના ખાતે છેલ્લા ત્રીસ વર્ષથી નીકળતી ભગવાન શ્રી જગતનાથજીની રથયાત્રા એકત્રીસમા વર્ષે પણ ધામધૂમપૂર્વક નીકળશે ભગવાનની ત્રણ કાષ્ટની મૂર્તિઓનું અને ત્રણ નૂતન રથનું નિર્માણ કરવામાં આવ્યું છે તેમાં ભગવાન જગતનાથજી માટે નંદિઘોષ બહેન સુભદ્રાજી માટે દલપદલન અને ભાઈ બળભદ્રજી માટે તાલધ્વજ નામના ત્રણ રથોમાં બિરાજમાન થઈ અને પ્રથમ વખત ભગવાન ભક્તોને દર્શન આપવા માટે ગઢપુરના માર્ગો પર નીકળશે આ વર્ષે થી વધુ ટ્રેક્ટરમાં સુશોભિત આકર્ષક ફ્લોટ્સ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બનશે સાથે સીધી ધમાલ આદિવાસી નૃત્ય મંડળી નાસિક ઢોલ કાઠિયાવાડી રાસ નૃત્ય લંબુજી ઠીંગુજી ટેડી બિયર છ જેટલા ડીજે સાઉન્ડ સાથે ભક્તિમય વાતાવરણમાં ગાજશે અને વાજતે ગાજતે સમગ્ર ગઢડા શહેરમાં રથયાત્રા ધામધૂમપૂર્વક નીકળશે આ રથયાત્રા માટે આશરે સો મણ ઉપરાંત કઠોળના પ્રસાદનું વિતરણ કરવામાં આવશે ગઢપુર રથયાત્રા માટે નવા ગીતો બનાવવામાં આવ્યા છે જે પણ આ વર્ષે રથયાત્રામાં આકર્ષણ જમાવશે અષાઢી બીજના દિવસે બપોરે સંતો તેમજ રાજકીય સામાજિક આગેવાનો મહાનુભાવોના હસ્તે રથયાત્રાનું પ્રસ્થાન થશે સમગ્ર ગઢડા શહેર કેસરિયા રંગથી રંગાઈ ગયું છે શહેરમાં ધજા પતાકા વિશાળ ગેટ આઉટથી ગઢડા શહેરને સુશોભિત કરી દેવામાં આવ્યું છે ગઢડા શહેર અને તાલુકાના અનેક લોકો પોતાના ટ્રેક્ટર ટ્રોલીમાં આકર્ષણ ફ્લોટ્સ તૈયાર કરી પોતાનું યોગદાન આપવા તત્પર હોય છે ત્યારે આ રથયાત્રા ગઢડા તાલુકા માટે સૌથી મોટો પર્વ બની ગયો છે આજના દિવસે હજારો હરિભક્તોની દર્શનાર્થીઓ ઉમટી પડે છે અને સમગ્ર ગઢડા શહેર બંધ પાળી સ્વયંભૂ રથયાત્રામાં જોડાય છે

આ વખતે આપણી ગઢડાની અંદર રથયાત્રા ત્રીસ વર્ષ પૂર્ણ કરી અને એકત્રીસમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે ગઢડાની અંદર આ વખતે અમે ત્રણ રથનું આયોજન કર્યું છે જે રીતે જગન્નાથપુરીની અંદર ત્રણ રથની અંદર ભગવાન બિરાજમાન થઈ ભગવાન જગન્નાથજી સુભદ્રાજી અને બલભદ્ર છે જે રીતે રથયાત્રામાં નગરચર્યા કરતા હોય છે એ જ રીતે ગઢડાની અંદર આ વખતે પણ ત્રણ રથની અંદર ભગવાન બિરાજમાન થશે ત્રણ સુંદર રથનું ગઢડા રથયાત્રા સમિતિ દ્વારા અત્યારે નિર્માણ થયું છે અને ગઢડાની અંદર આ રથયાત્રાને લઈ ખૂબ જ ઉત્સાહનો માહોલ છે ગઢડાની અંદર બધાએ બધા પોતપોતાની રીતે સહકારમાં છે બધાએ સ્કૂલ બધા ટ્રેક્ટરોવાળા બધાએ મંડળોવાળા બધા જ વ્યક્તિઓ અત્યારે ખૂબ જ ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં આ રથયાત્રાની અંદર જોડાવા બધાએ તળ પાપડ છે ઉપરાંત આ રથયાત્રાની અંદર કમસે કમ પચાસ એક જેટલા ફ્લોટ હશે બધા અને બીજા બધા વાહનો થઈ અને સાઈઠ સિત્તેર સુધીના વાહનોની અમારી અપેક્ષા છે ઉપરાંત આની અંદર રાસ મંડળીઓ નૃત્ય મંડળીઓ તમામ પ્રકારની ઇવેન્ટો ઉપરાંત બધી જે અખાડા અને બધું હોય છે તે પણ બધું આની અંદર જોડા જોડાશે બેન્ડવાજા અને ડીજેની પુરાવાઓ વચ્ચે આ વખતે ભગવાન છોડ રણછોડ છોડના નારા વચ્ચે આ ઘરડાની અંદર નગર ચર્યા છે